નમસ્કાર મિત્રો, આપણે ડ્રાઇવિંગ લાઇસન્સના ફોર્મ ભર્યા પછી અમુક આપણે સ્લોટ બુક કરવાના હોય છે કે ભાઈ, આ તારીખે ને આ તારીખે આપણે એક્ઝામ દેવા જશું. તે પછી ડ્રાઇવિંગ લાઇસન્સ રિલેટેડ હોય અથવા તો કોમ્પ્યુટર ટેસ્ટ રિલેટેડ હોય, લર્નિંગ લાઇસન્સ રિલેટેડ હોય, પરંતુ એમાં આપણે સ્લોટ બુક કરવું ફરજિયાત છે. તો સ્લોટ બુક કેવી રીતે કરવું એના વિશે આપણે આજે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો બુક સ્લોટ કેવી રીતે કરવું, તો એના માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર બ્રાઉઝર ઓપન કરીને તમારે અહીં લખવાનું રહેશે પરિવહન. પરિવહન લખશો એટલે અહીં પરિવહનની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો એના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા મોર કરીને છે ડ્રાઈવર્સ એન્ડ લર્નિંગ લાયસન્સ, તો એમાં મોર કરીને છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. આમાં તમારે વચ્ચે રાજ્ય સિલેક્ટ કરવાનું આવે તો રાજ્ય સિલેક્ટ કરી લેવાનું, બરાબર. તે પછી આ પ્રમાણનું સ્ટેટસ આવશે. ત્યાર પછી તમારે જવાનું રહેશે અહીંયા અપોઇન્ટમેન્ટ્સ કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં પહેલાં બે ઓપ્શન આવશે, એક લર્નિંગ લાયસન્સ ટેસ્ટ કરીને છે અને એક ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ કરીને છે. તમે કોમ્પ્યુટર ટેસ્ટ દેવા જતા હોય પહેલાં સૌપ્રથમ તો આપણે લર્નિંગ લાયસન્સ સિલેક્ટ કરશું અને ડ્રાઇવિંગ ટેસ્ટ દેવા જતા હોય ટુ વ્હીલ, ફોર વ્હીલ, તો અહીંયા ડીએલ કરીને છે, ડીએલ ટેસ્ટ બુક સ્લોટ કરીને છે, તો એ આપણે ક્લિક કરીશું. તો આપણે અહીં લર્નિંગ લાયસન્સનું આપણે સ્લોટ બુકિંગ કરીશું, તો એના ઉપર આપણે પહેલું ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યાર પછી તમારે અહીંયા application number, date of birth, આ કેપ્ચા કોડ જે છે અહીંયા ટાઈપ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો મેં અહીંયા ડેટ ઓફ બર્થ અને જે કેપ્ચા કોડ જે છે એ ટાઈપ કરી લીધા છે. અહીંયા સબમિટ ઉપર ક્લિક કરીશું આપણે. અહીંયા હવે સબમિટ ઉપર ક્લિક કરશું એટલે કેપ્ચા કોડ વ્યવસ્થિત ન આવતા હોય તો બીજા આપણે કેપ્ચા કોડ ભરીશું. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા આપણે નીચે સ્ક્રોલ કરીશું એટલે અહીંયા book slot, proceed to book એના એવી ઓપ્શન એક આવશે, તો એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયાથી ફરી એક વખત આપણે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો આ આખો મહિનો તમને બતાવશે. હવે મહિનો જે છે એમાં તમારે જે પણ ગ્રીન ટીક છે એમાં ખાલી જગ્યાઓ હશે તો એ ગ્રીન ટીકમાં કોઈ પણ એક ઓપ્શન તમારે એક તારીખ સિલેક્ટ કરી લેવાની છે. તો હું અહીં કોઈ પણ એક તારીખ સિલેક્ટ કરી લઉં છું. તારીખ સિલેક્ટ કર્યા પછી તમારે ટાઈમ આવશે, તો ટાઈમ આપણે કયો ટાઈમ રાખવો એ સિલેક્ટ કરવાનો રહેશે. તો અહીંથી સવારમાં તમે જવા માગો છો અથવા તો બપોર પછી જવા માગો છો તો કોઈ પણ એક ટાઈમ તમે સિલેક્ટ કરી અને બુક સ્લોટ એના ઉપર આપણે ક્લિક કરીશું. બુક સ્લોટ ઉપર ક્લિક કરીશું એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી નંબર જશે. અહીં તમે જોઈ શકો છો 881602 કરીને છે, તો આપણે એ અહીંયા ટાઈપ કરી લઈશું 881602. આ પ્રમાણે ટાઈપ કરીને કન્ફર્મ ટુ સ્લોટ બુક એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે તમારું જે સ્લોટ બુકિંગ છે એ કન્ફર્મ થઈ જશે.
આ પ્રમાણે તમે જોઈ શકો છો, અહીંયા તમારું સ્લોટ બુકિંગ જે છે કન્ફર્મ થઈ ગયું છે અને મેસેજ પર તમને આવી ગયો છે. હવે એની પ્રિન્ટ જે છે તમારે કઢાવવી હોય તો અહીંથી આપણે પ્રિન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી પ્રિન્ટ જે છે એ તાત્કાલિક નીકળી જશે. આ પ્રમાણે તમે જોઈ શકો છો, આ પ્રિન્ટ અને ફીની પ્રિન્ટ જે છે એ બે વસ્તુ તમારે લઈને જવાની રહેશે. તો આ પ્રમાણે તમે સ્લોટ બુકિંગ કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.